નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, ઘણા બધા મિત્રો દ્વારા આપણા અલગ અલગ જે કંડક્ટર અને ડ્રાઈવરના વિડીયો છે તેમાં કમેન્ટ કરવામાં આવતી હતી કે સર, તમારા દ્વારા જે છે તે જીએસઆરટીસી ડ્રાઈવરનું જે મેરિટ છે તે કેટલું રહી શકે છે તેના વિશે એક વિડીયો બનાવો. તો આજના વિડીયોમાં બી તો આપણે જે છે તે જીએસઆરટીસી ડ્રાઈવરના વિવિધ કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટકી શકે છે તેના વિશે વિગતવાર વાત કરીશું. સાથે જ જાણીશું મિત્રો કે જીએસઆરટીસીની જે વેબસાઇટ છે તેના પર મિત્રો જીએસઆરટીસી દ્વારા પ્રોવિઝનલ આન્સર કી જે ડ્રાઈવર કક્ષાની તે મૂકી દેવામાં આવી છે. સાથે જ મિત્રો ઓએમઆર પર અલગ અલગ જે ઉમેદવારો જેમણે પરીક્ષા આપી છે તેમની ઓએમઆર ડાઉનલોડ કરવાની જે મિત્રો રીત છે તે પણ મિત્રો મૂકી દેવામાં આવી છે, તેના માટેનો પરિપત્ર. સાથે જ મિત્રો કોઈ વાંધા અરજી હોય પ્રોવિઝનલ આન્સર કી સામે તો તેના માટેનો જે નમૂનો છે તે પણ મૂકી દેવામાં આવે છે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું કે પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ વાંધા અરજી હોય તો કઈ રીતે મિત્રો વાંધા અરજી કરવી, સાથે મિત્રો ઓએમઆર શીટ કઈ રીતે ડાઉનલોડ કરવી અને જીએસઆરટીસી ડ્રાઈવરમાં વિવિધ જે કેટેગરીઝ છે તેનું સંભવિત જે મેરિટ છે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જે બોલાવવા માટેનું તે કેટલું અટકી શકે છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ મિત્રો બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સાથે મિત્રો જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાઓ વિશેના પરિપત્રો સરળતાથી અમારી ચેનલ પરથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે Gujarat road state road transport corporation G S R T C દ્વારા ગત તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એટલે કે રવિવારના રોજ ડ્રાઈવર સંવર્ગની જે છે તે લેખિત પરીક્ષાનું આયોજન અમદાવાદ અને ગાંધીનગર ખાતેના સેન્ટરો પર કરવામાં આવ્યું હતું. મિત્રો આ પરીક્ષાઓમાં મિત્રો લગભગ જે આપણે વાત કરીએ તો જે કુલ જગ્યાઓની વાત કરીએ ડ્રાઈવરની, તો કુલ ડ્રાઈવરની જગ્યાઓ જ્યારે ભરતી બહાર પડી હતી નોટિફિકેશન પાંચ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ, ત્યારે સરકાર પર જે શરતી એક અને શરતી બે મંજૂરી માટેની જગ્યાઓ સહિત કુલ ચાર હજાર અને બાસઠ જેટલી જગ્યાઓ મિત્રો જે છે તે નોટિફિકેશનમાં બહાર પાડવામાં આવી હતી. પરંતુ સરકારે જે છે તે ચાર હજાર બાસઠ સામે જે શરતી એક અને શરતી બે માંથી નવસો ઇઠ્યોતેર જેટલી જગ્યાઓ ના મંજૂર કરતા કુલ જે ભરતી છે તે ત્રણ હજાર અને ચોર્યાસી જગ્યાઓ માટે જે છે તે મિત્રો આ ભરતી થઈ રહી છે. અને જે લેખિત પરીક્ષા માટે જે ઉમેદવારો બોલાવવાના થતા હતા તે મિત્રો જગ્યાના પંદર ગણા પ્રમાણે ગણીએ તો લગભગ સાઠ હજાર જેટલા ઉમેદવારો બોલાવવાના હતા, પરંતુ ડ્રાઈવર સંવર્ગમાં ખૂબ જ ઓછા ફોર્મ ભરાયા હોવાથી એટલે કે લગભગ ચોવીસ એક હજાર જેટલા ફોર્મ ભરાયા હોવાથી અને ફીસ ભરેલા જે ઉમેદવારો છે તેમની સંખ્યા સાથે લગભગ અઢાર હજાર જેટલા ઉમેદવારો મિત્રો લેખિત પરીક્ષા માટે એલિજિબલ થયા હતા. આ અઢાર હજાર લેખિત પરીક્ષા માટે એલિજિબલ થયેલા ઉમેદવારોમાંથી મિત્રો આપણે વાત કરીએ તો પરીક્ષામાં હાજર થયેલા ઉમેદવારો કુલ સોળ હજાર પાંચસો જેટલા ઉમેદવારો અમદાવાદ અને ગાંધીનગર સેન્ટર ખાતે મિત્રો નોંધાયા હતા. કારણ કે ઘણા ખરા જે બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ અઢીસો રૂપિયા જે પોસ્ટ ઓફિસમાં ચલણ ભરવાનું હતું તે ભર્યું નહોતું, એના કારણે હજાર જેટલા જે છે તે ઉમેદવારો મિત્રો પરીક્ષામાં બેસવા દેવામાં આવેલ નહીં. અને સાથે જ મિત્રો વિવિધ કેટેગરી વાઇઝ કોઈ અંગત કારણોસર ઘણા ખરા વિદ્યાર્થીઓ પાંચસો જેટલા ગેરહાજર રહ્યા હતા, એટલે અઢાર હજારમાંથી લગભગ સોળ હજાર પાંચસો જેટલા ઉમેદવારોએ મિત્રો લેખિત પરીક્ષા આપી હતી મિત્રો. હવે આ લેખિત પરીક્ષાની જે પ્રોવિઝનલ આન્સર કી છે તે મિત્રો નિગમની વેબસાઇટ અને નિગમની જે મિત્રો ગવર્મેન્ટની વેબસાઇટ છે Ojas dot Gujarat dot G O V dot in win in ઉપર જે છે તે મૂકી દેવામાં આવી છે. સાથે જ મિત્રો અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ જે ઉમેદવારો કેટેગરી વાઇઝ જે ડ્રાઈવર કક્ષાની ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા તેમની ઓએમઆર સીટ પણ મિત્રો જે છે તે નિગમની વેબસાઇટ જીએસઆરટીસી ડોટ ઇન અને Ojas dot Gujarat dot government dot in ઉપર મૂકી દેવામાં આવી છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ તો જે લોકોને આ આન્સર કી સામે એટલે કે પ્રોવિઝનલ આન્સર કીમાં કોઈ જવાબ તમને ખોટો લાગતો હોય તો તેના સામે જો વાંધો હોય તો તે જે વાંધો અરજી છે તે ઉમેદવારોએ મિત્રો જે આન્સર કી પ્રસિદ્ધ થઈ છે ત્રીસ તારીખે, તો સાત દિવસમાં એટલે કે લગભગ પાંચ તારીખ સુધીમાં જે છે તે મિત્રો તમારે અત્રેની કચેરીની ઈમેલ આઈડી જે છે ગુજરાત જીએસઆરટીસીની તે ઈમેલ આઈડી છે એડીએમ એટલે કે admin complain dot C P O at the rate Gmail dot com પર વાંધા અરજી તેના પુરાવા સાથે એટલે કે નિયત નમૂનાનો જે પુરાવો રજૂ કરી અને વાંધા અરજી મિત્રો સાથે જે છે તે તમારે જે છે તે વાંધા અરજીનો મેલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો જે અઠવાડિયા પછી મળેલ કોઈ પણ વાંધા અરજી મંજૂર કરવામાં આવશે નહીં. વધુમાં નિગમની વેબસાઇટ ઉપર મિત્રો જીએસઆરટીસી ડોટ ઇન પર પ્રસિદ્ધ કરવામાં આવેલ ઓએમઆર સીટ ડાઉનલોડ કરવા માટે શું કરવું જોઈએ? તો ઓએમઆર સીટ ડાઉનલોડ કરવા માટે ઉમેદવારે પોતાનો જે પરીક્ષામાં બેઠક ક્રમાંક હતો, રોલ નંબર તે અને જન્મ તારીખ નાખવાની રહેશે મિત્રો. આ સિવાય મિત્રો સાત ઓગસ્ટથી છ સપ્ટેમ્બર સુધીમાં જે જાહેરાત આપવામાં આવી હતી તે વખતો વખતની સૂચના મુજબ પાત્રતા ધરાવતા ઉમેદવારોની ઓએમઆર સીટ અપલોડ કરવામાં આવેલ છે, જેને ઉમેદવારોએ નોંધ લેવી. વાત કરીએ મિત્રો જે છે તે વાંધા અરજીનો જે ફોર્મેટ છે, નમૂનો છે, તે પણ ગુજરાત જીએસઆરટીસીની વેબસાઇટ અને ઓજસ પર અવેલેબલ છે. તો મિત્રો જે આ વાંધા અરજીનો જે છે નમૂનો તેમાં પહેલા કેન્ડિડેટનો સીટ નંબર નાખવાનો છે, પ્રશ્નોનો સિરિયલ નંબર નાખવાનો છે, સાથે પોસ્ટનું નામ તો લખેલું જ હશે, કયા નંબરનો ક્વેશ્ચન છે એ નાખવાનો છે, પેપર સેટ ક્વેશ્ચન નંબર જેટલા હોય નાખવાના છે, જવાબ શું છે તે ટીક કરવાનો છે અને સામે લખવાનું છે કે ભાઈ જે પ્રોવિઝનલ આન્સર કી તે એમાં આ છે અને કેન્ડિડેટ દ્વારા સજેસ્ટેડ આ છે અને એના સાથેના જે પુરાવો છે, આ તમામ વસ્તુઓ મિત્રો ભરી જરૂરી જે પુરાવા હોય તમારી જે અલગ અલગ પ્રકાશનની બુક્સ અથવા તો ગુજરાત પાઠ્યપુસ્તક મંડળની બુક્સ અથવા એનસીઆરટી જીસીઆરટી બુક જેમાંથી પુરાવો તમને પ્રાપ્ત થયો તે અપલોડ કરી અને મિત્રો આગળ વાત કરી તેમાં તે પ્રમાણે A D M complete dot C R P dot at the rate Gmail dot com પર આપણે મેલ કરી દેવાનો છે મિત્રો. વાત કરીએ મિત્રો જીએસઆરટીસી લેખિત પરીક્ષાનું જે સંભવિત મેરિટ છે વિવિધ કેટેગરી વાઇઝ તેની વાત કરીએ તો મિત્રો વિવિધ કેટેગરી વાઇઝ જે સંભવિત મેરિટ છે તે ખૂબ જ નીચું રહી શકશે, કારણ કે આપ સૌ જાણો છો તે પ્રમાણે જીએસઆરટીસી ડ્રાઈવરનું જે પેપર છે તે અલગ અલગ સોશિયલ મીડિયામાં સાથે જ મિત્રો વર્તમાન પત્રોમાં અને અલગ અલગ સાઇટ્સો પર મિત્રો એ પેપરને લઈને લોકોએ ખૂબ જ વખોડી કાઢેલું છે, કારણ કે જીએસઆરટીસી ડ્રાઈવરનું જે પેપર છે તે અધિકારી લેવલનું એટલે કે તલાટી, જુનિયર ક્લાર્ક અને મિત્રો જીપીએસસી લેવલનું જે પ્રશ્નપત્ર કહી શકાય તેવું પ્રશ્નપત્ર મિત્રો ડ્રાઈવર કક્ષામાં પૂછવામાં આવ્યું હતું. આથી જે ડ્રાઈવર કક્ષાના જે ઉમેદવારો છે તેમનું મિત્રો એજ્યુકેશન અને એમની જે સ્કિલ જોતા આ પેપરનું જે મેરિટ છે તે ખૂબ જ નીચું રહેવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો વિવિધ કેટેગરી વાઇઝ લેખિત પરીક્ષાનું સંભવિત કટ ઓફ મેરિટ કેટલું રહેશે તો આવો જાણીએ. તો મિત્રો પહેલી કેટેગરી છે જનરલ કેટેગરી. તો જનરલ કેટેગરીનું જે કટ ઓફ મેરિટ છે તે મિત્રો સંભવિત સત્યાવીસ થી ઓગણત્રીસ માર્કની વચ્ચે રહેવાની શક્યતાઓ છે મિત્રો.
વાત કરીએ બીજી કેટેગરી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ ઓબીસી કેટેગરીની. ઓબીસી કેટેગરીનું સંભવિત લેખિત પરીક્ષાનું મેરિટ પચીસ થી સત્યાવીસ માર્કની વચ્ચે રહેવાની છે મિત્રો સંભાવના છે. ત્રીજી કેટેગરી છે મિત્રો ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે અનામત વર્ગ, તો તેની જે મેરિટ છે મિત્રો તે વીસ થી બાવીસ વચ્ચે અટકવાની સંભાવના છે. સાથે વાત કરીએ મિત્રો અનુસૂચિત જાતિ એટલે કે શેડ્યુલ કાસ્ટ એસસી કેટેગરીની મેરિટ, તો બાવીસ થી ચોવીસ વચ્ચે લેખિત પરીક્ષાનું મેરિટ અટકવાની શક્યતાઓ છે. વાત કરીએ શેડ્યુલ કાસ્ટ એટલે કે અનુસૂચિત જાતિની કેટેગરી, તો એસટી કેટેગરીનું જે મેરિટ છે તે સત્તર થી ઓગણીસ વચ્ચે અટકવાનું મિત્રો સંભાવના છે. અને એક્સ આર્મીની જે બસો આઠ જગ્યાઓ છે તો માજી સૈનિકો માટેનું જે મેરિટ છે તે બાર થી ચૌદ માર્ક્સ વચ્ચે અટકવાનું છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ આ મેરિટની, તો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે મિત્રો બોલાવવાના થતા જે ઉમેદવારોની સંખ્યા છે તે કુલ જગ્યા ત્રણ હજાર ચોર્યાસીના ત્રણ ગણા ઉમેદવારોને આ ઉપરના મેરિટમાં જે સમાવેશ થતા છે લોકો તેવા લોકોને બોલાવવામાં આવશે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે. એટલે કે કુલ નવ હજાર બસો ને બાવન ઉમેદવારોને જે છે તે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. આપ સૌ જાણો છો તે પ્રમાણે સાડા સોળ હજાર એટલે કે સોળ હજાર પાંચસો જેટલા ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપી છે, તેમાંથી નવ હજાર બસો બાવન જેટલા ઉમેદવારોને મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. સંભવિત જે રિઝલ્ટ છે તે મિત્રો માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં ડ્રાઈવરનું લેખિત પરીક્ષાનું મેરિટ આવી જશે. સાથે જ મિત્રો જીએસઆરટીસી દ્વારા ચૂંટણી પહેલા એટલે કે લગભગ ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે તે મિત્રો માર્ચ મહિનામાં ગમે ત્યારે મિત્રો જે છે તે અલગ અલગ ઉમેદવારોને અલગ અલગ દિવસે બોલાવીને મિત્રો જે છે તેનો કાર્યક્રમ પતાવવામાં આવશે. આશા રાખી શકાય કે ડ્રાઇવિંગ ટેસ્ટ અને લેખિત પરીક્ષાનું જે રિઝલ્ટ છે તે બંને ચૂંટણી પહેલા જીએસઆરટીસી ડ્રાઈવર જાહેર કરી દે, જેથી કરીને ચૂંટણી પછી સીધો ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ઓર્ડરનો જ કાર્યક્રમ બચી જાય. મિત્રો વાત કરીએ ડ્રાઇવિંગ ટેસ્ટની, તો ડ્રાઇવિંગ ટેસ્ટ કુલ પચાસ ગુણનો રહેશે, જેમાંથી ઓછામાં ઓછા સાડત્રીસ ગુણ ઉમેદવારોને લાવવાના રહેશે. હવે લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણના ચાલીસ ટકા અને ડ્રાઇવિંગ ટેસ્ટમાં મેળવેલા ગુણના સાઠ ટકા એમ કરીને કુલ મિત્રો સો માર્કનું જે છે તે મેરિટ બનશે. અને આ મેરિટમાંથી જગ્યાના દોઢ ગણા ઉમેદવારો એટલે કે લગભગ લગભગ વાત કરીએ તો મિત્રો ત્રણ હજાર ચોર્યાસીના દોઢ ગણા એટલે લગભગ સાડા ચાર જેટલા સાડા ચાર હજાર જેટલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે મિત્રો. તો મિત્રો આ વાત થઈ અલગ અલગ કેટેગરી વાઇઝ જે છે તે મેરિટની. આશા રાખીશું કે મેરિટ જે છે તે આના કરતા પણ નીચું રહી શકે છે, આ સંભવિત છે. આપણી ચેનલ સાથે જોડાયેલા વિવિધ ડ્રાઈવર મિત્રો સાથે વાત થઈ, વિવિધ આપણા અમારા જે સર્કલમાં છે તે પરીક્ષા આપીને આવેલા ડ્રાઈવર મિત્રો સાથે વાત કરતા આ મેરિટ એક બનાવ્યું છે અંદાજિત, પરંતુ આના કરતા ઓછું રહી શકશે, વધશે નહીં. અમારી ખાસ આપ સૌને વિનંતી છે કે જો આ પ્રમાણેનું મેરિટ હોય તો આપ જો છે તે ચાલીસ ટકા આમાંથી ગણાવવાના છે, સાઠ ટકા ડ્રાઇવિંગ ટેસ્ટના મળવા છે. તો ડ્રાઇવિંગ ટેસ્ટની જે સ્કિલ છે તેની મિત્રો આપ જે છે તે નિપુણતાથી આપ પરીક્ષા આપો અને પચાસમાંથી પચાસ માર્ક લાવવાની ટ્રાય કરો, જેથી કરીને આપનું ભલે લેખિતમાં મેરિટ ઓછા હોય પણ આપ ચોક્કસથી મિત્રો જે છે તે ડ્રાઈવરના ફાઇનલ મેરિટમાં આવી જશો. આશા રાખીશું કે મિત્રો ડ્રાઈવરને લગતી જે આ ભરતીની માહિતી છે અને સંભવિત મેરિટને લગતી માહિતી છે આપણને ગમશે તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.